આણંદ જીલ્લાના જીતપુરા ગામે મોરીયા યુવક મંડળ ધ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીની તિથિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. આજથી 7 સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવ શરૂ થયો છે. 10 દિવસ સુધી ચાલવાવાળો આ મહોત્સવનું સમાપન અનંત ચતુર્થી પર થાય છે. ભગવાન ગણેશજી વિઘ્નહર્તા છે. તેમની પૂજા કરવાથી ખૂબ લાભની પ્રાપ્તિ થાય છે. પ્રથમ પૂજ્ય ગણેશજીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આજથી તારીખ 7 સપ્ટેમ્બરને શનિવારથી આરંભ થનાર ગણેશ મહોત્સવને લઈને ભારે આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ થીમ સાથે રંગબેરંગી રોશનીથી ગણેશ પંડાલની સજાવટ કરવામાં આવી છે. સૌના સાથ સહકાર ધ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આજના પાવન પર્વ પર સૌને ગણેશ ઉત્સવના પર્વ પર સૌનું જીવન સુખ, શાંતિ અને ધનથી ભરેલું રહે, જીવનમાં સૌને સફળતા મળે એવી સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા.